KTV ખાસ ખબરમાં ભરૂચથી સમાચાર મળ્યા છે કે આમોદ તાલુકા પંચાયત કચેરી નજીક આજે કોંગ્રેસ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન યોજાયું હતું. ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા સહિતના આગેવાનોએ મનરેગા કૌભાંડ, નલ સે જલ યોજના કૌભાંડ, શૌચાલય કૌભાંડ તેમજ તાલુકામાં થયેલા અનેક વિકાસ કાર્યોમાં થયેલા ભ્રષ્ટાચાર મુદ્દે સરકાર વિરુદ્ધ રોષ વ્યક્ત કર્યો હતો. વિરોધ પ્રદર્શન દરમિયાન ખેડૂતોના મુદ્દા, માર્ગોમાં ખાડાઓ, કપાસના ભાવ, બેરોજગારી અને વોટ ચોર ગાદી છોડ જેવા નારા ગુંજ્યા હતા. આમોદ બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ પાસે તથા તાલુકા પંચાયત કચેરી નજીક કોંગ્રેસ કાર્યકરોએ ભાજપના કમળના સિમ્બોલને ઊંધું લટકાવી ગળામાં બાંધેલા બેનરો સાથે ટોળા બનાવી વિરોધ નોંધાવ્યો હતો. આ પ્રદર્શનને કારણે વિસ્તારમાં ભારે રાજકીય ગરમાવો સર્જાયો હતો. પોલીસે વિરોધ પ્રદર્શન શરૂ થતા પહેલા જ કડક કાર્યવાહી હાથ ધરી હતી અને આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિએ સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો તાત્કાલિક રીતે ભ્રષ્ટાચાર મુદ્દે તપાસ શરૂ નહીં થાય અને ખેડૂતો તેમજ જનહિતના પ્રશ્નો ઉકેલાશે નહીં તો આગામી દિવસોમાં વધુ ઉગ્ર આંદોલન હાથ ધરવામાં આવશે.
કોંગ્રેસ દ્વારા અનોખું વિરોધ પ્રદર્શન અહીંયા આગળ કરવામાં આવ્યું હતું, જ્યાં મનરેગા કૌભાંડ, નલ સે જલ કૌભાંડ, શૌચાલય કૌભાંડ અને તાલુકા પંચાયતના જે વિકાસના કામો છે તેની અંદર ભ્રષ્ટાચારના મુદ્દે અહીંયા આગળ ભરૂચ જિલ્લા ભાજપ કોંગ્રેસના પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા સહિત સંજયભાઈ સોલંકી માજી ધારાસભ્ય સહિત અનેક કોંગ્રેસના કાર્યકર્તાઓએ અહીંયા આગળ અનોખું વિરોધ પ્રદર્શન કર્યું હતું, જ્યાં તાળા સહિત ભાજપના બેનરોને ઊંધા લટકાવવામાં આવ્યા હતા. ત્યારે આવાની અંદર આપણી સાથે ભરૂચ જિલ્લાના પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાભાઈ ઉપસ્થિત છે. શું કહેશો, આજે કાર્યક્રમ થયો છે જેને લઈને શું કહેવા માંગશો?
અમે વોટ ચોર ગાડી છોડ સહી ઝુંબેશ લોકોની જાગૃતતા માટે ગામે ગામના પ્રવાસે હતા. તો છેલ્લા ચાર દિવસના પ્રવાસમાં લોકોના ગામડાનો જે આક્રોશ છે, ખેડૂતોનો જે આક્રોશ છે, જમીન માપણીથી લઈ, ખાતરથી લઈ, સક્ષમ ભાવથી લઈ, આ બધા આક્રોશની સાથે સાથે દરેક ગામમાં મનરેગાના કામોના જે માલેટુજાર ફોર વ્હીલ ઇનોવામાં ફરે છે એનું મલ્સ્ટરમાં નામ છે મજૂર તરીકે, જેની કે બંગલો મોટો છે, જે દેજ કોઈ કંપનીમાં નોકરી કરે છે, કોઈનો દીકરો બિરલા પર પિસ્તાલીસ હજાર પગાર છે, એનું મસ્તર પર નામ છે પગાર, એના ખાતામાં પૈસા ઉધારી દીધા મનરેગાના. અને આટલો મોટો ભ્રષ્ટાચાર, નલ સે જલમાં ભ્રષ્ટાચાર, હરેક ટોયલેટમાં ભ્રષ્ટાચાર, આમોદ તાલુકા એટલે ભ્રષ્ટાચારથી ખદબદ. અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ચૂંટાયેલા અમારા સાંસદ સાતમી ટર્મ ભરૂચથી ચૂંટાઈને દિલ્હીમાં જાય છે, એવોનું નિવેદન છે. અમે નથી કહેતા કે ભારતીય જનતા પાર્ટીના આગેવાનોના ખાતામાં કરોડો રૂપિયા જમા થયા છે, તો એ કરોડો નામ કેમ બહાર ના આવ્યું, એને ભીનું કેમ સંકેલવામાં આવ્યું અને ધરપકડ કરીને એમને જામીન મેળવી, આખી વાત લોકોના વસ્તે ભૂલાવવામાં આવે છે. તે કોંગ્રેસ ચલાવી નહીં લે. લોકોએ જે ગામડામાં વિકાસ અમને બતાવ્યો આ મિટિંગમાં સાથે સાથે વોટ ચોરની, તો અમને લાગ્યું કે આ તો તાળાબંધી કરવી પડે તાલુકા પંચાયતની. ટીડીઓ નથી. છેલ્લા એક વર્ષથી તાલુકા વિકાસ અધિકારી જે વિકાસની ભારતીય જનતા પાર્ટી વાત કરે, છપ્પન ગામ વચ્ચે, એ ચાર્જમાં એક મહિનામાં પંદર દિવસે એક વાર આવે, દસ મિનિટ માટે આવીને જતા રહે અને આ વિકાસની વાતો કરે. તાલુકા પંચાયતમાં ક્લાર્ક પૂરતી ભરતી નથી.
ત્યારે એ પરિસ્થિતિમાં આજે જે કૌભાંડ થઈ રહેલું છે, દરેક ગામે ગામ ભ્રષ્ટાચાર આચરવા માટે ભારતીય જનતા પાર્ટી ભરતી નથી કરતી, ત્યારે લોકોનો આક્રોશ હતો એટલે અમે ગામડામાંથી સીધા છોડી અને આજે નક્કી કર્યું કે તાલુકા પંચાયતને તાળું મારી દો. જો સરકારને નથી પડી તાલુકાના વિકાસની તો તાલુકા પંચાયતને તાળા મારી દો. તો અમે બધા ખેડૂતોને તમામ આગેવાનો ભેગા થઈ અને તાલુકા પંચાયતને તાળું મારવાના અમારા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ નરેન્દ્રભાઈ સાથે, માજી એમએલએ સાથે તમામ આગેવાનો તાળું મારવા પ્રયત્ન કર્યો તો નરેન્દ્ર મોદીની પોલીસ અમને જબરજસ્તીથી લાવીને પોલીસ સ્ટેશન અમે ઉભેલા છે, અમારી ધરપકડ કરી, અમને તાલુકા પંચાયતના કમ્પાઉન્ડમાં બી ના ઘૂસવા દીધા. તાલુકા પંચાયતે આ ગામ લોકોની છે, લોકો વડે તાલુકા પંચાયત છે, છતાંય આ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોના ઇશારે અમને પોલીસે ધરપકડ કરી છે.
મનરેગા કૌભાંડની અંદર અનેક લોકોની અહીંયા આગળ ધરપકડ કરવામાં આવી છે અને તટસ્થ તપાસ પણ ચાલી રહી છે, તેમ છતાં પણ કેમ વિરોધ?
મનરેગાની તપાસ ચાલી રહેલી છે, કોઈ વસ્તુ બહાર આવતી નથી, બધામાં ભીનું સંકેલું છે. ભારતીય જનતા પાર્ટીના આગેવાનો મનરેગામાં કઈ જગ્યાએ કૌભાંડમાં બચી શકે એની પેરવી થઈ રહેલી છે, કોઈ તપાસ નથી. આ તપાસમાં ભારતીય જનતા પાર્ટીનો આગેવાન છે તો એનું નામ કઈ રીતે કાઢવું એ આ ભારતીય જનતા પાર્ટી કરી રહેલી છે.
આપણી સાથે નરેન્દ્રભાઈ પટેલ પણ ઉપસ્થિત છે. તેમને લેખિત મૌખિક ઘણી બધી રજૂઆતો ઉપર સુધી કરેલી છે, શું પરિણામ મળ્યું તેનું તમને?
મનરેગા બાબતે અમે અવારનવાર આરટીઆઈ માગી છે, તો પણ ટીડીઓ દ્વારા અમને કોઈ પણ પ્રકારનો જવાબ આપવા આપવામાં આવ્યો નથી. બીજું કે આમોદ તાલુકાના જે આવાસોના લાભાર્થી જે મકાન વિહોણા લોકો છે એ માટે પણ અમે અનેકવાર રજૂઆત કરવામાં આવી, તો પણ એનો કોઈ પણ જવાબ આપવામાં આવ્યો નથી. આજે અમે લાભાર્થી માટે આરટીઆઈ માગી હતી આવાસો માટે, એનો ગોળ ગોળ જવાબ આપ્યો છે ટીડીઓએ. જો આગામી દિવસોમાં પ્રત્યુત્તર નહીં આપે ટીડીઓ તો અમે ધરણા પર બેસીશું ટીડીઓની કચેરીમાં. ને બીજું કે જે અત્યારે જે ચોમાસામાં નુકસાન થયું છે ખેડૂતોને, એ ખેડૂતો માટે આશા વર્કરોને ત્યાં તપાસ કરવા મોકલે છે, તો આશા વર્કરો શું કરવાના હતા તપાસ કરવા માટે? જેને ખેતીનું નોલેજ જ ના હોય એ લોકોને તમે ત્યાં સર્વે કરવા મોકલ્યા. તો આગામી દિવસો અમે વહીવટી તંત્રને કહીએ છીએ કે જો ખેડૂતો માટે પણ જો સરકાર જાગે નહીં તો અમારે આગામી દિવસે જન આંદોલન કરવું પડશે. તો જન આંદોલન સડકથી લઈ સંસદ સુધી પણ અમે જન આંદોલન કરીશું. ને બીજું, મનરેગામાં જે આપણા સાંસદ સભ્ય લોકડાલીલા માનનીય જે ફાંકા ફોજદારી કરે છે કે મને બધું ખબર છે, તો બોલે જાહેરમાં આવીને, હું ચેલેન્જ મારું છું, બોલે અહીં આગળ, તો હું જાતે સાંસદ સભ્યને હાર પહેરવા જઈશ ને વાતને ગાતે વરઘોડો કરીશ સાંસદ સભ્યશ્રીનો.
ઘણી બધી વાર કોંગ્રેસ દ્વારા આંદોલનો કરવામાં આવ્યા છે, થોડા થોડા દિવસ અમે રોડ રસ્તા ઘણા બધા આંદોલનો કરવામાં આવ્યા છે, કોઈ પરિણામ નથી આવતું. તે બાબતે શું કહેતો સંજયભાઈ તમે?
અમે ગામડાના પ્રવાસ કરીને આપને માધ્યમ ચેનલથી પણ તમને પણ ખબર છે કે આમોદ જંબુસર રોડ જે ઘણા સમયથી બિસ્માર હાલાતમાં છે. કેટલાક આગેવાનો મને એવું કહેતા હતા કે તમે આંદોલન ના કરો તો રસ્તો થઈ જશે. આજે ચાર મહિના થવા છતાં આજે રોજગાર, પેટ્રોલ પંપો, દુકાનો, લારીઓવાળા આજે પોતાનો રોટલો છીનવાઈ ગયો છે. જંબુસર તાલુકાના આગેવાન અને ધારાસભ્યશ્રી અનેક વાર રજૂઆતો કરવા છતાં આ રસ્તા બાબતે કોઈ પણ ધ્યાન આજે લેતા નથી. આજે લોકોની કમર તૂટી ગઈ છે, લોકોની ગાડીઓના ટાયર તૂટે, લાખો રૂપિયાના ખર્ચા થાય, અનેક લોકો જિલ્લા મથકે જવાનું હોય તેમ છતાં આજે જંબુસરના ધારાસભ્ય એવું કહે છે કે કોંગ્રેસવાળા કરે છે એટલે અમને કરવામાં આવે નહીં. પરંતુ તમે ભાજપના કાર્યકરો લોકોનો વિચારીને કામ તો કરો, કોંગ્રેસનું ના કરો, પણ ભારતીય જનતા પાર્ટીના જે લોકોએ તમને ચૂંટીને મોકલ્યા છે, પ્રજાના હિતમાં કામ કરવા મોકલ્યા છે, એ લોકોના વિચારીને કામ કરો. અત્યારે ગુજરાતની અંદર બાર તાલુકાની જાહેરાત કરવામાં આવેલી છે. આમોદ તાલુકાની અંદર કર્મચારી નથી, બાર તાલુકાની અંદર તમે કઈ રીતે વહીવટ કરવાનો છો? ભારતીય જનતા પાર્ટી અનેક જૂઠાણો ફેરે છે. જ્યારે કોઈ વાત આવતી હોય તો એ મુદ્દાને ભટકાવીને બીજા મુદ્દા પર લઈ જાય છે. માન્ય ભરૂચ જિલ્લાના સંસદ સભ્યએ પણ કીધેલું છે કે આ વાતની મને ખબર છે, મનરેગાની અંદર કોણ કેટલો ભ્રષ્ટાચાર થયેલો છે. માન્ય સંસદ સભ્યશ્રી પણ એની જાહેરાત કરે, જેથી લોકોની અંદર આ વાતને બંધ કરવામાં આવે. અત્યારે આ તપાસ ચાલી છે એટલે મનરેગા વિશે મારે કે વધારે નિવેદન નથી આપવું, પણ એની તપાસ ઝડપી થાય એ મને વિનંતી છે.
મનરેગા કૌભાંડ, નલ સે જલ કૌભાંડ, શૌચાલય કૌભાંડ, અનેક કૌભાંડોની તપાસ જલ્દી થાય અને તેનું પરિણામ જલ્દી આવે તેવી અહીંયા આગળ કોંગ્રેસની માંગ ઉઠવા પામી છે. જાવીદ મલિકનો રિપોર્ટ, KTV news.